વડોદરા કોર્પોરેશનની દબાણ શાખાએ આજે ભૂતડીઝાંપાથી જૂની આરટીઓ ઓફિસ વચ્ચે સપાટો બોલાવ્યો હતો. દબાણ શાખાની ટીમે રસ્તાની આસપાસના ટ્રાફિકને અડચણરૂપ દબાણો દૂર કરીને રસ્તાને ખુલ્લો કર્યો હતો. ભૂતડી ઝાપાથી વારસિયા સુધીની રોડની આજુબાજુમાં લારી ગલ્લા જેવા અનેક દબાણો હતા. ઉપરાંત કેટલાક દુકાનોવાળાઓએ ટ્રાફિકને અડચણરૂપ લટકણિયા પણ લગાવ્યા હતા. કોર્પોરેશનની દબાણ શાખાએ આજે ભૂતડી ઝાપાથી જૂના આરટીઓ કચેરી વચ્ચેના રોડ પરના દબાણો દૂર કર્યા હતા. દબાણ હટાવવાની કામગીરી દરમિયાન લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા.
અ, વડોદરા મહાનગરપાલિકાના વહીવટી વોર્ડ છ વિસ્તારમાં આવેલા ભૂતળી ઝાપાથી લઈ અને જૂની આરટીઓ ઓફિસ સુધી જે રોડ ઉપર અ, દુકાનદારો દ્વારા, લારી ગલ્લા દ્વારા જે દબાણ કરવામાં આવેલા છે એ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવેલી છે અને સાથે સાથે જે લોકો શેડ બાંધ્યા છે એ પણ ઉતારવાની કામગીરી હાલમાં ચાલુ છે.
કેટલા પ્રકારના દબાણો હટાવવામાં આવ્યા?
અ, લારી ગલ્લા છે, ગેરેજવાળા અ, એ એમના કામ કરતા હોય, કોઈ શેડ બાંધેલા હોય, જે ધ્યાન ઉપર આવ્યા છે એ તમામ હટાવવાની કામગીરી અત્યારે હાથમાં ધરવામાં આવેલી છે.
અને કેટલા લોકોને નોટિસ આપવામાં આવી છે અને દંડ ફટકારવામાં આવ્યો છે?
અત્યાર સુધીમાં બે જણને નોટિસ આપી છે અને પચીસો રૂપિયા પેનલ્ટી અમે વસૂલ કરી છે.